ટમેટાનું સૂપ બનાવવા માટે મેં અહીં મોટી સાઇઝના પાંચ ટમેટાં લીધેલા છે. હવે તેને સારી રીતે ધોઈ અને તેને બાફવા માટે કુકરમાં મૂકવાના છે. ટમેટાના બે કટકા કરી અને કુકરમાં બાફવા માટે લીધેલા છે. તેની અંદર તજના ટુકડા તે એડ કરવાના છે. સ્વાદ અનુસાર તેમાં આપણે થોડું મીઠું એડ કરવાનું છે. પછી આપણે જોશે તો આપણે મીઠું તેમાં એડ કરશું. અત્યારે તેમાં થોડું જ મીઠું અને થોડું પાણી એડ કરવાનું છે. થોડું પાણી એડ કરી હવે આપણે કુકર બંધ કરી દઈશું. કુકર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ. પાંચથી છ વિસલ વાગે ત્યાં સુધી આપણે કુકર ચાલુ રાખવાનું છે. પાંચથી છ વિસલ વાગી જાય પછી આપણે ગેસ સ્ટવ બંધ કરી દઈશું. કુકર આપણું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ટમેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે તેમાં હેન્ડ બ્લેન્ડર જે હોય છે તે ફેરવવાનું છે. ટમેટા એકદમ સારી રીતે ક્રશ થઈ ગયા છે. હવે આપણે તેને જે સોસ ચાળવાની ગળણી હોય છે, જારો, તેની અંદર તેને ગાળી લેવાનું છે. આવી રીતે તેને એડ કરી અને આવી રીતે તેને ગાળી લેવાનું છે. આવી રીતે કરવાથી ટમેટાના જે બી હોય છે તે બધા અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે ટમેટાનું સૂપ જે છે તે સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને વઘારવાનું છે. વઘાર માટે મેં અહીં એક પેન લીધું છે. આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ. હવે આપણે તેમાં થોડું ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે જે વસ્તુ તૈયાર કરેલી છે, વઘારમાં આપણે તજ, લવિંગ, લીલો લીમડો, સૂકું લાલ મરચું અને તમાલપત્રથી વઘાર કરવાનો છે. જીરાથી આપણે વઘાર કરવાનો છે. ઘી આપણું ગરમ થઈ રહ્યું છે. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું અને આ તૈયાર કરેલો મસાલો એડ કરવાનો છે. ત્યારબાદ ટમેટાનું સૂપ તે એડ કરી દેવાનું છે. હવે આપણે આની અંદર મીઠું તો આપણે બાફવામાં નાખેલું હતું, પણ હજી થોડું મીઠું આપણે તેમાં એડ કરવું પડશે.
હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ અને બે ચમચી જેટલો આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. ટમેટાની ખટાશ એટલી બધી હોય છે કે તેમાં આપણે ગોળની જરૂરિયાત રહેવાની જ છે, જેથી બે ચમચી આપણે ગોળ એડ કરવાનો છે. બે ચમચી જેટલો ગોળ એડ કરી લીધો છે. હવે આપણે તેને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. થોડી વાર ગેસ સ્ટવ જે છે તે ફૂલ જ રાખવાનો છે. થોડી વારમાં એકદમ સારી રીતે ઉકળવા માંડશે. અને જો બાળકોને ખાવું હોય તો આમાં આપણે મરચાંની ભૂકી એડ નથી કરતા, અને જો તમારે મરચાંની ભૂકી એમાં એડ કરવી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. મેં અહીં ખાલી મીઠું જ એડ કરેલું છે, મરચાંની ભૂકી મેં અહીં લીધેલી નથી. સૂકું લાલ મરચું વઘારમાં લીધેલું છે. તમે જોઈ શકો છો કે સૂપ જે છે તે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તૈયાર છે એકદમ ગરમ ગરમ ટેસ્ટી અને હેલ્ધી એવું શિયાળા સ્પેશિયલ ટમેટાનું સૂપ. શિયાળાની ઋતુ ચાલી રહી છે, તેમાં દરેક જાતના આપણે નવા નવા સૂપ ટ્રાય કરતા હોઈએ છીએ. તેમાંનું એક ટમેટાનું સૂપ તમે એક વખત જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો મિત્રો તમને મારી રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.